મસ્ત છે આ મંદિર, જો ઝાડવા બાડવા વાવેલા ને આમ કેટલું મસ્ત મસ્ત છે. જો દર્શન દર્શન કરી લેજો. ગુલાબ છે જો, અહીંયા કંઈક બને છે. હાલો ફ્રેન્ડ્સ, ફટાફટ મંદિરે પોગીને ચા પાણી પીવા મીડા છે. ચાની પ્રસાદી કેમ જો એને આજ મૂંગી વ્રત છે. જો એવું છે. ઓલા બધા તો જો બેહી જા. આ બેન ઘડો ભરીને લઈ આવ્યા પાણી.
એ ચા પીવી.
અહીં જો રે, હમણાં આવશે.
તમે બે હો કરો સાઈનલા.
આ બે છે ને તો એમ કે તમે ઓલું સાઈન ને કરો ને આ કે તમે કરો.
પાંચ પાંચ એક હચ્ચો નહીં, પાંચ સાંડલા, પાંચ સાંડલા કરો ને ઓલા પણ હચ્છો કરવાનો. હા, પાંચ કરી નાખો.
મારો ફોન ક્યાં હારો છે?
અમે હેઠે કરાવજો.
થોડુંક ઘાટું લો એટલે રે.
અરે તમે ત્રણ હેઠે પાણી ભરીને નાખીને હચ્છો કરો ને
હાલો
ના, મેં તો બધા હાલો.
સારે વધારી લો.
ફૂલ એકાદો નાખો. એટલે પીવાના પાણીમાં કંકુ ન નાખવાનો હોય, એમાં અંદર નહીં તો એ કંકુ આમાં કંકુ ન અંદર.
હાલો સાર થઈ જા દે રે પાસે હાલ છે. હાલો
પાંદડા ફરતા પાંદડા મેકી દે. પાંદડા બીજી પણ
આમાં બધા નવા નવા છે, અમને ખબર જેટલી પડે એટલું કરી છે. કા રેખા ભાભી? સાચી વાત છે. એ નવા નવા છે, એને હજી ભાઈ કઈ ખબર હોય નહીં. હા, દિયાબેનને થોડીક માહિતી છે તો આપે છે. અમારા ગુરુદેવ છે, અમારા ગુરુદેવ છે, જૂના છે ને.
બધા વધારવાનું હોય. પેલા કોળા ખબર થાય પછી બીજા. હાલો હાલો, બધા દેખા દે.
બે ઉઈલું ને લીધો ને એક મી. આવી આવો આપણે માથે લઈ આવો, માથે બે બે.
કાજલ તો બધા
માય તું બે તો પી.
ઘરે બનાવી પડે.
હું તો ઓલો પ્લાય મારો.
આવી ગયું છે જો સારીથી નાખડે માય બેન માથે કુમ મૂકી દેવાનું. તમે આમ હિતાંશી બેન હાથ અડાડવા આવ્યા છે.
આમ
આ નાના નાના કુંવરકા બેન રોવે બહુ.
લે.
કોમલ તમે અહીંયા કરજો એટલે સાર થઈ જાય. કુંવરકા ત્રણ જ છે.
વાકી વાળો મારીને.
બસ લ્યો. હવે સડાઈ દે ને માયો હાથે.
હા હા. આને પકડ, આને પકડી.
ટિંકોરી વગાડવા જોવે તો જો જો વગાડ ને મિતાંશી, વગાડ વગાડ, મુકતી નથી. આમ જો સાઈનલો બાઈનલો સંદનનો કરી લીધો ક્યાં. અમારે હવે સાઈનલો થાય, પેલા કરવાનો હતો. બધાને કરી જો આ છોકરીઓને. ના ના, અહીંયા જ હોય.
હા, તને તો કરવાનું હોય ને. વાંકો છે એને તો કરવો જ છે. લાવો દે બેન. છોકરીને બાકી નહીં રાખવાનું.
હા, એને તો સંદન ને કંકુ ને બધું કરી દેવાનું છે જો.
બસ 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 બસ, નનકો નનકો નનકો.
એ મામી ગાલ બગાડ્યા.
પાડ્યો પાડ્યો પાડી લીધો.
અરે લાડ બધા પાડી દીધા ફોટા જો આ બેનજીના.
લાડ બધા પાડી દીધા.
હાલો, જય મહાદેવ, હર હર મહાદેવ. કે છે હું કો કમલેશભાઈ,
અહીંયા પેલા પાણીની બે માઇન હતી આથી 4-5 વર્ષ પેલા અહીંયા. અમે નાના નાના.
તાર મમ્મી ભરવા આવતી રોજ પાણી એમ તો કે.
આ બધાનો ફોટો એક એક પાડ્યો ને તાવ આવે ને બહુ એટલે ગાતા.
ભાભીને ગીત આવડે લાડ શૂટિંગ લીધું.
એક તો મને ગાવું પડે ને.
આમ જો ભાઈ રીલ્સ બનાવે છે. કોઈને ગીત અમને આવડતા નથી.
બહુ બહુ.
એ તારા ફ્રેન્ડ્સ, અમારો મકાન છે ને બંગલો, ત્યાં મસ્ત મસ્ત લોકેશન છે, ફોટા પડે એવું કાંઈ ઘટે નહીં. જોવો તમે, અહીંયા છે ને હાઈવે ઉપર બીક લાગે છે, વાહન વાળા કોક અડાડીને વ્યા જાય તો લોસા થાય, એની કરતા પોગી જાય. જીયાસભાઈ જો વ્યા ગયા ગાડીમાં, મારા મમ્મી ની એ વ્યા ગયા. ઘડો લઈને ઘરે પોગી ગયા છે. આ હાઈવે અને આ મારું મકાન. ઉપર ચડી ગયા અડધા. જીયાંશ, જીયાંશ જુઓ, મિતાંશી રોવા માંડી છે અને મમ્મી છે ને. હાલો હાચો કરો. જયસુખભાઈ જવરવા માંડ્યા છે મંદિર. બધા માતાજી.
ના.
હાલો માઈ બેન ને. ખોડિયાર માની, ખોડિયાર માની જય. તો અમારે ચોકલેટ વેચવા મળ્યા ક્યાં જીએસભાઈ? હાલો બધા ચોકલેટ ખાવા કેતો ખરો, બધાને દઈ દે છે. આવજો બીજું વેલા હેર. હવે લગ્ન કરી નાખો તો વેલા વેલા અહીંયા આવી જાઓ. એવું છે, બધાને ગોઠવી દેવું. હા જો ભાઈ જયસુખભાઈ મૂકવા જાય છે અને આ કમલેશભાઈ તો આજ રોકા હે, રોકા હે ને, આ આગળ મૂક્યા આવશે, કોઈ રોકા હે નહીં. અમે આમ વ્યા જાઉં, કમલેશભાઈ આમ, બધા નોખા નોખા આગળ વેસાઈ જાઉં. મારા બાબુને જો ફોટો લગાડી દીધો છે.
હા, મમ્મી પ્રસાદી લાવ્યા છે. કેમ મમ્મી? સિયાસ ને આવું નથી ને તો રોવે છે ને રેવું છે તો ભલે રહ્યો. હાલો કોમલ ભાભી આવજો, કમલેશભાઈ આવજો. હાલો અમે જઈએ, અમારે મોડું થાય છે કેમ કે આ સાંજે નીકળી જવાનું છે. 8:30 તો બસ છે, ફટાફટ પોગી જાય. 6 તો વાગી ગયા છે. હાલો જીયાસભાઈ, મારી બેન હારે જવાનું છે. વાડીએથી સીધા ઘરે વી આવ્યા હતા. મારા ઘરે આવી પછી કામ બધું હતું, કેમ કે આ જવાનું છે, તમને ખબર જ છે બધાને. તો ઠેલા ભરવાના, થોડીક વસ્તુ લઈ જવાની હતી ને જો બાસકા તૈયાર થઈ ગયા છે, લબાસો આપણો. જીયાસભાઈ તો એમ જ કે સુરત નથી જવું, નથી જવું એમ જ કહે છે. કે જીયાસ, સામાન બધો તૈયાર કરી નાખ્યો છે અને હવે હમણાં જઈએ. જો રોવે છે, નથી જવું. બાપા મોરિયા બેઠા છે. જીયાસભાઈ કહે છે તો ગણપતિ દાદા બેઠા છે અમારી બાજુમાં. તમે જાતા હતા તો દર્શન કરતા જઈએ. જો અમારું ઘર છે. હલો, હવે અમારે જવાનું છે કે જીયાસ? હા, દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમારા બાજુવાળા છે બધા શેરીવાળા, તો બધી બાયું બેઠી છે, યાદ કરે મને બહુ. ક્યાં ટીની માસી બહુ યાદ કરે. જો નીરુ માસીને એમ કહે છે, એને મારી વગર બધા એમ કે તમે આવ્યો ને તમને બહુ મજા આવે. અમને આ બહુ મજા આવે. કા જીયા, જીયાસને તો સવારનું જાવું નથી, ના જ પાડે, નથી જાવું, નથી જાવું. આ વખતે ટીની માસી દિવાળી કરવામાં વી આવશો આગુ. અહીંયા નહીં રે એમ કે. જો સાંભળો, બીજા તો બધા થોડા અહીંયા આવે. મસ્ત મસ્ત જો ગાંધી બાગે છે ને બસ આવી ગઈ તો પછી કઈ બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ ન મળ્યો અને બસમાં બેસી ગયા હતા અને જ્યાં જ્યાં આખો દી થાકી ગયા હતા, સુઈ ગયા હતા. સીધું સવાર પડી ગયું સુરતમાં. સારું હાલો, આજનો બ્લોગ આ એન્ડ કરશો. તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ. અત્યારે તો ગુડ નાઇટ નહીં, ગુડ મોર્નિંગ. મળશું નવા બ્લોગ સાથે ઘરે.